કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ફરી એકવાર મારા ડોબા જેવા વિડીયોમાં. તો કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો ફાઇનલી આજે આપણે આવી ગયા છીએ વાડીએ. જોઈ લ્યો, આ છે આપણી વાડી અને આ છે આપણી કેળ. આપણે વાવી દીધી છે અણ કેળ. તો જુઓ, આ છે કાંઈક આપણી કેળ. અને કેમ છો બધા? મજામાં જ હશો? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. અને તો મિત્રો, આ છે આપણા ડોબા. This is a ડોબા. આ છે આપણા ડોબા. ડોબા પણ સૂતા છે. ડોબા પણ મારી જેમ આળસુ જ છે. તો મિત્રો, ફાઇનલીમાં આપણે આજે પહેલો બ્લોગ શરૂ કરી દીધો છે. આ છે આપણું ફિલ્ટર, જે આ આ છે ડાર. ડારમાંથી પાણી આવે ને આ ફિલ્ટરમાં જાય અને ફિલ્ટરમાંથી આ કેળમાં ટપક દ્વારા જાય છે. એટલે કોઈ કચરો આવે ને તો એ આ ટપકની આ નળી જે છે ને, આ નળી આમાં સલવાઈ ના જાય એટલા માટે એ રાખવું પડે એમ હોય. તો કેમ છો? આ છે આપણી કેળ, જોઈ લ્યો, કંઈક આવી છે આપણી કેળ. તો ઘણા દિવસ પછી આપણે પહેલો વ્લોગ શરૂ કરી દીધો છે, લોંગ વ્લોગ. તો હાલો હવે આપણે જઈએ આપણી બીજી વાડીમાં. ત્યાં આપણે વાવેલી છે ઝાર અને ઘઉં. તો કન્ટિન્યુ રહેજો. તો જોઈ લ્યો મિત્રો, કાકા આવી આપણી આ જાહેર છે. આ જાહેર વાવી એના બે અઠવાડિયા થઈ ગયા છે અને આ જાહેર વાવી છે આપણે આપણા ડોબાને ખાવા માટે. તો આ જાહેર આપણે આપણા ડોબા માટે ખાવા ડોબાને ખાવા માટે વાવી દીધી છે. આ છે આપણા આંબા. This is a mango tree, આંબા. તો હાલો આગળ જઈએ અને આગળ આપણે અહીંયા થોડીક એવી ડોબા માટે ઝાર વાવેલી છે અને આગળ આપણે ખાવા માટે થોડા ઘઉં વાવેલા છે. તો ઘઉં અને ઝાર બંને એક હારે જ વાવેલું છે. તો પણ જોઈ લો, ઝારમાં આ છે ઝાર, અહીંયાથી આ સાઈડ છે એ ઝાર છે અને આ બાજુની બધી આ બાજુ ઘઉં છે. તો જોઈ લો, ઘઉંમાં અને આ ઝારમાં કેટલો ફરક પડે જોઈ લો. બંને એક જ દિવસે વાવેલા છે, પણ પાણીમાં થોડુંક આગળ પાછળ થઈ ગયેલું છે એટલા માટે. અને હજી આપણે આ ઘઉંમાં કાંઈ દવા બવા છાંટી નથી, કે જાહેરમાં આમ તો નથી જ છાંટી. જાહેરમાં અને ઘઉંમાં બેમાં ઘારે ખાતર નાખવાનું છે. તો કાલનો બ્લોગ આવશે ખાતર નાખવાનો, તો કાલનો બ્લોગ પણ જોઈ લેજો. બાકી તો હસતા રહ્યો. આમ જો મિત્રો, આપણી વાડીએ ફાઇનલીમાં બોર પાક્યા છે.
કોને કોને આ બોર ભાવે જરાક કમેન્ટ કરી દેજો. તો મિત્રો, આવી કાંઈક આપણી વાડી છે. I hope કે તમને બધાને મારી વાડી ગમી જ હશે. તો હવે હું તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાડું. જુઓ, સામે બતાવીને આ છે ડુંગર, જ્યાં આપણી વાડી આવેલી છે. ત્યાં ડુંગર, આપણી વાડી કેમ છે ને? અને આ રહી આપણી બાણું જીરો બે. આ છે આપણી બાણું જીરો બે. તો પહેલો વ્લોગ છે એટલે વધારે કાંઈ નથી કહેતો. આ વ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરજો. બાકી તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.